રોટરી ક્લબ ઓફ વલસાડ રેન્જર્સ દ્વારા આઇકોનિક ટીચર્સ એવોર્ડમાં વલસાડના દીપ્તિબેન શાહ વિજેતા બન્યા. યુટ્યુબ પર વ્યુઅર્સ, લાઇક મેળવેલ બત્રીસ શિક્ષકોની ફાઇનલ સ્પર્ધામાં વિજેતાને ટ્રોફી, લેપટોપ ભેટ આપ્યું. રોટરી ક્લબ ઓફ વલસાડ રેન્જર્સ દ્વારા આયોજિત આઇકોનિક ટીચર્સ એવોર્ડમાં વલસાડના સરસ્વતી ઇન્ટરનેશનલ સ્કૂલના સંગીત શિક્ષિકા દીપ્તિબેન શાહ વિજેતા બન્યા હતા. રોટરી ક્લબ ઓફ વલસાડ દ્વારા આયોજિત એક અનોખી સ્પર્ધા આઇકોનિક ટીચર્સ એવોર્ડ માટે સપ્ટેમ્બર માસ દરમિયાન સાઉથ ગુજરાતની વિવિધ શાળાઓમાંથી અંદાજે સોથી વધુ શિક્ષકોએ પોતાના વિષયો ભણાવતા વિડીયો યુટ્યુબ પર અપલોડ રોટરી ક્લબ દ્વારા કરવામાં આવ્યા હતા, જેમાંથી ડિજિટલ સૌથી વધુ વ્યુઅર્સ, લાઇક મેળવેલ અંદાજે બત્રીસ જેટલા શિક્ષકોના વિડીયોને સિલેક્ટ કરી ફાઇનલ સ્પર્ધા બીજી ઓક્ટોબરના રોજ યોજાઈ હતી, જેમાં સરસ્વતી ઇન્ટરનેશનલ સ્કૂલ અબ્રામા વલસાડના સંગીત શિક્ષિકા દીપ્તિબેન વિરેન્દ્ર શાહે ડિજિટલ માર્કિંગ સિસ્ટમમાં સૌથી વધુ સ્કોર કરી પ્રથમ ક્રમે વિજેતા થયા હતા, જેમને વિનર્સ ટ્રોફી, સર્ટિફિકેટ તથા લેપટોપ ભેટ આપી ક્લબ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. આ અનોખા કાર્યક્રમમાં વલસાડની આસપાસના નામાંકિત સ્કૂલના અંદાજે સો વિદ્યાર્થીઓને મુંબઈ, સુરત અને વલસાડના પચીસ જેટલા વ્યક્તિઓએ નિર્ણાયક તરીકે સેવા આપી હતી. દીપ્તિબેન શાહે સ્કૂલ સાથે પરિવાર તથા વલસાડનું નામ રોશન કર્યું હતું. આ કાર્યક્રમમાં રોટરી ક્લબના પ્રેસિડેન્ટ મનોજ જૈન, સેક્રેટરી ભરત જૈન, પ્રોજેક્ટ ચેરમેન ડોક્ટર દીપેશ શાહ સહિત રોટરી ક્લબના સભ્યોએ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.